નમસ્કાર મિત્રો, gujju health journeyમાં તમારું સ્વાગત છે. માત્ર આ બે વસ્તુઓ પાણીમાં પલાળીને ખાઈલો, બધા દુખાવા એક જ દિવસમાં ગાયબ. શું તમને પણ એવું થાય છે કે સવારે પથારીમાં જાગો ત્યારે આખું શરીર થાકેલું અને ભારે લાગે? એવું લાગે કે જાણે શરીર ઉઠવા માટે તૈયાર જ નથી. હાથ પગમાં નબળાઈ, ચાલવામાં આળસ અને મન એવું કરે કે બસ પથારીમાં જ પડ્યા રહીએ. શું શરીરના જુદા જુદા ભાગોમાં હંમેશા હળવો દુખાવો, સ્નાયુઓમાં ખેંચાણ કે અકળામણ લાગે છે? જો તમને આવું થતું હોય તો આ સામાન્ય નથી, પરંતુ એક સંકેત છે કે તમારા શરીરને અંદરથી શક્તિની જરૂર છે. સૌથી સારી વાત એ છે કે આ માટે તમારે કોઈ મોંઘી દવાઓ, મોંઘી સારવાર કે કોઈ જડીબુટ્ટીઓની જરૂર નથી. તમારા ઘરમાં જ બે એવી સાધારણ વસ્તુઓ હોય છે જે ખૂબ જ સસ્તી છે અને દરેક ઘરમાં સરળતાથી મળી જાય છે. આ બે વસ્તુઓનું નિયમિત અને સાચી રીતે સેવન કરવાથી તમારું શરીર ફરીથી બળવાન, ફૂર્તિલું અને પહેલાં જેવું ઉર્જાથી ભરપૂર બની શકે છે. આ બે વસ્તુઓ કોઈ વિદેશી ટોનિક કે લાખોની આયુર્વેદિક દવા નથી, પરંતુ તેની અસર કોઈ ચમત્કારથી ઓછી નથી. ભલે તમે હાલ 40 વર્ષના હોય, 50ના કે 60ના કે 70થી વર્ષથી પણ વધારે ઉંમરના હોય, આ બે વસ્તુઓ તમારા શરીરમાં એવી તાકાત અને ઉર્જા ભરી શકે છે જેવી તમે 25 કે 30 વર્ષની ઉંમરે મહેસૂસ કરતા હતા. આ વસ્તુઓ તમારા પાચન તંત્રને બળવાન બનાવશે, શરીરના અંગોમાં નવો જોશ ભરશે, લોહીને શુદ્ધ કરશે અને શરીરની દરેક નસો અને સ્નાયુઓને ફરીથી જીવંત કરશે. જ્યારે તમે આ બે વસ્તુઓનું સેવન સાચા સમયે અને યોગ્ય રીતે નિયમિત રીતે શરૂ કરશો, તો તમે જાતે અનુભવશો કે તમારું શરીર દિવસે ને દિવસે વધુ ચપળ, બળવાન અને સક્રિય બનતું જાય છે. આ વસ્તુઓ લેવાથી માત્ર તમારો જૂનો થાક અને નબળાઈ જ દૂર નથી થતી, પરંતુ શરીરમાં છુપાયેલી ઘણી બધી જૂની બીમારીઓ પણ ધીમે ધીમે બહાર નીકળી શકે છે. શરીરમાં જમા થયેલી ગંદકી ધીરે ધીરે સાફ થવા લાગશે, અંગોને ફરીથી તાકાત મળવા લાગશે અને શરીરને જોઈએ તેટલા જરૂરી પોષક તત્વની ખામી પણ કુદરતી રીતે પૂરી થવા લાગશે. હવે તે મહત્વનો પ્રશ્ન છે કે આખરે આ બે વસ્તુઓ છે શું અને તેનો ઉપયોગ કેવી રીતે અને ક્યારે કરવો? આની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, તો તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે હું આગળ જઈને બધી જ વિગતો સરળ રીતે સમજાવવાની છું કે કેવી રીતે આ બે વસ્તુઓની મદદથી તમે તમારા સ્વાસ્થ્યને ફરીથી પહેલાં જેવું તંદુરસ્ત બનાવી શકો છો. આ માહિતીને તમારા દોસ્તો, સગાવાલા અને ઓળખીતાઓ સાથે ખાસ શેર કરો, જેથી તેઓ પણ આનો ફાયદો લઈ શકે. તો ચાલો હવે વાત કરીએ કે પહેલી વસ્તુ કઈ છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો. જે પહેલી વસ્તુની હું વાત કરવા જઈ રહી છું તે છે મગફળી. હા મિત્રો, મગફળી, જેને અંગ્રેજીમાં પીનટ્સ અને ગ્રાઉન્ડ નટ્સ કહેવાય છે.
તે બજારમાં જુદા જુદા આકાર, રંગ અને પ્રકારોમાં સરળતાથી મળી જાય છે. પરંતુ જ્યારે પણ તમે મગફળી ખરીદવા જાઓ તો તે વાતનું ધ્યાન રાખજો કે નાના દાણાવાળી દેશી મગફળી જ લો, કારણ કે તે શરીર માટે સૌથી વધુ ફાયદાકારક હોય છે. હવે તમારા મનમાં ચોક્કસ એવો વિચાર આવતો હશે કે મગફળી તો ખૂબ જ સામાન્ય અને સસ્તી વસ્તુ છે, તો તે બદામ, કાજુ કે અખરોટ જેવા મોંઘા ડ્રાયફ્રૂટ્સ કરતાં વધુ ફાયદાકારક કેવી રીતે હોઈ શકે? પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે જો તમે મગફળીને સાચી માત્રામાં અને યોગ્ય સમયે નિયમિત રીતે ખાવાનું શરૂ કરો તો તે તમારા શરીર માટે એક ખૂબ જ શક્તિશાળી અને સસ્તું ટોનિક જેમ કામ કરે છે. હવે જાણીએ કે મગફળી આપણા શરીર પર કેવી અસર કરે છે. સૌથી પહેલી વાત કરીએ હાડકાની. જો તમને ઘૂંટણમાં વારંવાર દુખાવો થતો હોય, હાડકામાં વારંવાર ચટકારા સંભળાતા હોય, કમરમાં અકળાશ લાગતી હોય, દાંત નબળા થઈ ગયા હોય, તો સમજવું કે તમારા શરીરમાં કેલ્શિયમની કમી છે. મગફળી આ કમીને દૂર કરવામાં ખૂબ જ ઉપયોગી છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં કુદરતી કેલ્શિયમ હોય છે, જે હાડકાને અંદરથી મજબૂત કરે છે. એટલું જ નહીં, મગફળીમાં મેગ્નેશિયમ પણ સારી માત્રામાં મળે છે, જે શરીરના કેલ્શિયમનું શોષણ એટલે કે એબ્ઝર્વેશન વધુ સારી રીતે કરે છે. એનો મતલબ એ થયો કે હવે તમારે અલગથી કોઈ મોંઘું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ્સ લેવાની જરૂર નથી. મેગ્નેશિયમ માત્ર હાડકાં માટે જ નહીં, પરંતુ આપણી નસો, ન્યુરોન્સ અને આખી નર્વસ સિસ્ટમ માટે પણ ખૂબ જ જરૂરી છે. જો તમારા હાથ પગ શૂન્ય થઈ જતા હોય, સ્નાયુઓમાં દુખાવો થતો હોય, ચાલતી વખતે ઝણઝણાહટ કે ચીકણા અનુભવાય, તો સમજી લો કે તમારા શરીરના ન્યુરોન્સની હાલત સારી નથી. આ ઉપરાંત જો તમારા હાથ ધ્રુજે, વસ્તુઓ ઉપાડતી વખતે ધ્રુજારી લાગે, યાદશક્તિ નબળી પડી ગઈ હોય, વાળ ખરે, આંખોની રોશની ઝાંખી થતી હોય, તો આ બધું તે સંકેત છે કે તમારા શરીરમાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સની ખામી સર્જાઈ છે. મગફળીમાં વિટામિન B1, B6 અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, જે આ બધી સમસ્યાનો સામનો કરવા માટે મદદરૂપ થાય છે. ખાસ કરીને વિટામિન ઈ એક ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ છે, જે શરીરમાં રહેલા ફ્રી રેડિકલ્સને નષ્ટ કરે છે, ચહેરા પરની કરસલીઓ, ડાઘા, ધબ્બા અને ખીલ દૂર કરે છે અને શરીરની ત્વચા અને કોષોને ફરીથી નવા અને તાજા બનાવે છે. એટલું જ નહીં, મગફળીમાં zinc, iron, fibre, potassium, healthy fats અને પ્રોટીન જેવા ઘણા જરૂરી પોષક તત્વો હોય છે, જે શરીરની સમગ્ર કાર્યપ્રણાલીને સંતુલિત રાખે છે, પાચન ક્રિયાને સુધારે છે અને શરીરને અંદરથી બળવાન બનાવે છે.
જો તમારી પાચન શક્તિ નબળી હોય, ખોરાક બરાબર પચતો ન હોય, ગેસ થતો હોય, અપચો રહેતો હોય કે વારંવાર કબજિયાતની સમસ્યા થતી હોય, તો મગફળીનું સેવન તમારા માટે ખૂબ જ લાભદાયી ઉપયોગ બની શકે છે. હવે સવાલ એ થાય છે કે મગફળીનું સેવન ક્યારે, કેટલી માત્રામાં અને કેવી રીતે કરવું, તેની સાચી પદ્ધતિ શું? પરંતુ તે પહેલાં આપણે જાણી લઈએ બીજી કઈ વસ્તુ છે જે મગફળી સાથે મળીને તમારા શરીરને વધુ શક્તિશાળી બનાવી શકે છે. બીજી વસ્તુ પણ કોઈ મોંઘી વસ્તુ નથી, પરંતુ તમારા ઘરમાં જ હોય તેવી એક બહુ જ સામાન્ય વસ્તુ છે અને તે છે દ્રાક્ષ. હા મિત્રો, દ્રાક્ષ, જેને ઘણા વાર સૂકા દ્રાક્ષ પણ કહેવાય છે, તે જુદા જુદા રંગ અને પ્રકારોમાં મળે છે. કેટલાક લોકો હળવા પીળા રંગની દ્રાક્ષને સામાન્ય દ્રાક્ષ કહે છે, જ્યારે કેટલાક ઘેરા રંગની થોડી મોંઘી દ્રાક્ષને મુનક્કા તરીકે ઓળખે છે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સામાન્ય દ્રાક્ષ હોય તો ફક્ત તેનું યોગ્ય રીતે સેવન શરૂ કરો, તો તે તમારા શરીર માટે કોઈ ઔષધિથી ઓછું કામ નહીં કરે. હવે હું તમને જે રીત જણાવવા જઈ રહી છું તેમાં દ્રાક્ષ અને મગફળીને ક્યારે, કેટલા અને કેટલી માત્રામાં ખાવી તેની સંપૂર્ણ માહિતી ખૂબ જ સરળ અને વિસ્તારથી સમજાવીશ. પરંતુ તે પહેલાં એ સારી રીતે સમજી લો કે દ્રાક્ષ ખાવાથી શરીરને કેવા કેવા અદ્ભુત ફાયદા થાય છે. જો તમને આખો દિવસ માનસિક તણાવ રહે, નાની નાની વાતોને લઈને મનમાં ચિંતા થાય, કોઈ પણ બાબત વિશે વારંવાર વિચાર્યા કરો અને આના લીધે બેચેની કે ચિંતા વધે, જેના લીધે રાત્રે ઊંઘ પણ બરાબર ન આવે, તો તે દર્શાવે છે કે તમારા શરીરમાં હોર્મોન્સનું સંતુલન ખોરવાઈ ગયું છે. આવી પરિસ્થિતિમાં દ્રાક્ષ તમારા માટે કોઈ અમૃતથી ઓછી નથી. દ્રાક્ષમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. જો તમે દરરોજ દ્રાક્ષને યોગ્ય રીતે ખાઓ તો તમારું હૃદય મજબૂત રહે છે અને હૃદય સંબંધિત સમસ્યાઓ જેવી કે ધમનીઓમાં અવરોધ, બ્લડ પ્રેશર કે હાર્ટ એટેક જેવી બીમારીઓ તમારાથી દૂર રહે છે. દ્રાક્ષ શરીરમાં પોષણની ખામીઓને પૂર્ણ કરે છે અને જે લોકોને વારંવાર પેટ સાફ ન થવાની ફરિયાદ હોય, એટલે કે કબજિયાતની સમસ્યા હોય, તેમના માટે તે કોઈ ચમત્કારથી ઓછું નથી. દ્રાક્ષ પાચન ક્રિયાને સુધારે છે અને કારણ કે તેનો સ્વાદ મીઠો હોય છે, તેને ખાવા કોઈ મુશ્કેલી પણ નથી થતી. જો તમને વારંવાર પેટમાં ગેસ થાય, જેના કારણે છાતીમાં બળતરા જેવી, પેટમાં ભારે લાગવું જેવી સમસ્યાઓ થતી હોય, તો દ્રાક્ષ આ બધી જ મુશ્કેલીઓમાંથી રાહત આપી શકે છે. રાત્રે સૂતી વખતે ક્યારેક પેટનું એસિડ ગળા સુધી આવે છે, જેના લીધે સવારે મોંનો સ્વાદ કડવો લાગે છે. આ બધું પેટના ગેસના કારણે થાય છે અને દ્રાક્ષ આવી સ્થિતિમાં ખૂબ જ રાહત આપે છે. આ ઉપરાંત દ્રાક્ષ શરીરમાં લોહીની માત્રા વધારવામાં મદદ કરે છે, પરંતુ તે રક્તમાં શર્કરાનું પ્રમાણ નથી વધારતી. આથી જે લોકોને ડાયાબિટીસ એટલે કે શુગરની સમસ્યા હોય તેઓ પણ નિશ્ચિતપણે દ્રાક્ષ ખાઈ શકે છે.
બ્લડ પ્રેશરની સમસ્યા ધરાવતા લોકો માટે પણ દ્રાક્ષ ખૂબ જ લાભદાયક છે. દ્રાક્ષ વાળને ઘાટા અને ચમકદાર બનાવે છે, તેમજ ચહેરાની ત્વચાને નિખાર આપે છે, કારણ કે તેમાં ઘણા મિનરલ્સ અને વિટામિન્સ હોય છે, જે ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ કે મગફળી અને દ્રાક્ષનો ઉપયોગ કેવી રીતે અને કેટલી માત્રામાં કરવો, કારણ કે ઘણા લોકોને તેમની સાચી રીત ખબર નથી હોતી, જેના લીધે તેઓ તેનો પૂરો ફાયદો નથી લઈ શકતા. જો તમને હંમેશા શરીર ભારે લાગે, થાક રહે, સાંધાઓમાં અકળાશ, સ્નાયુઓમાં દુખાવો કે ખેંચાણ અનુભવાય, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. સૌથી પહેલાં મગફળીની માત્રા વિશે જાણીએ. રીત બહુ જ સરળ છે. તમારી એક મુઠ્ઠીમાં જેટલી મગફળી સમાઈ જાય તે જ માત્રા તમારા શરીર માટે પૂરતી છે. ભલે તમે બાળક હોય, યુવાન હોય કે વૃદ્ધ, દરેક પોતાની હથેળીના આધારે મગફળી લેવી જોઈએ, ન તો વધુ કે ન તો ઓછી. હવે શું કરવું? એક વાટકામાં તમારી મુઠ્ઠી જેટલી મગફળી લો. ત્યારબાદ વાત આવે છે દ્રાક્ષની. એક દિવસમાં કોઈ પણ વ્યક્તિ માટે 10થી 11 દ્રાક્ષના દાણા પૂરતા છે. તમારે આ દ્રાક્ષને સાફ કરીને રાત્રે પાણીમાં પલાળી દેવી. તે જ સમયે મગફળીને પણ પાણીમાં પલાળી દો. જ્યારે મગફળી અને દ્રાક્ષ પાણીમાં પલાળો તો તેમાં રહેલા બધા પોષક તત્વો સક્રિય થઈ જાય છે, જે શરીરમાં ઝડપથી અસર બતાવે છે. તેમાં હાજર મિનરલ્સ અને વિટામિન શરીરમાં જઈને ઉત્તમ કામ કરે છે. સવારે જ્યારે તમે જાગો તો સૌથી પહેલાં આ પલાળેલી દ્રાક્ષ અને મગફળીને કાં તો ધીમે ધીમે ચાવીને ખાઈ શકો છો, અથવા તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને વધુ થોડું પાણી ઉમેરીને ગ્લાસમાં પી શકો છો. જો તમે ઈચ્છો તો મગફળીની છાલ કાઢી શકો છો, પરંતુ ન કાઢવી હોય તો પણ કોઈ સમસ્યા નથી. આ બધું તમે તમારી સગવડ અને સ્વાદ પ્રમાણે કરી શકો છો. જો પીસીને પીવું ન ગમે તો તેને સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો. જો તમે આ રીતે દ્રાક્ષ અને મગફળીને રોજે યોગ્ય માત્રામાં ખાશો તો શરીરમાં અદ્ભુત ઉર્જા આવશે, થાક દૂર થશે, નસોમાં અવરોધો નહીં થાય, ઊંઘ સારી આવશે અને તણાવ જેવી સમસ્યાઓથી રાહત મળશે. પાચન તંત્ર મજબૂત થશે અને જ્યારે જ્યારે પેટ સ્વસ્થ રહેશે તો શરીરની લગભગ 95% બીમારીઓ આપોઆપ દૂર થવા લાગશે. ઉંમર જેમ જેમ વધતી જાય છે, શરીરમાં પ્રોટીનની માત્રા ઓછી થવા લાગે છે. જ્યારે તમે પેશાબ કરો છો અને તેમાંથી સફેદ દાગ જેવું કંઈક દેખાય છે, તો તે વાતનો સંકેત છે કે તમારા શરીરમાંથી પ્રોટીન બહાર નીકળી રહ્યું છે. જ્યારે પ્રોટીનની ઉણપ થાય છે ત્યારે સ્નાયુઓ નબળા પડવા લાગે છે અને આ સમસ્યા ખાસ કરીને વૃદ્ધોમાં ઘણી સામાન્ય હોય. આથી જ દ્રાક્ષ અને મગફળીનો આ નુસ્ખો ખૂબ જ ફાયદાકારક છે.
આ ન માત્ર સ્નાયુઓને મજબૂત બનાવે છે, પરંતુ શરીરને અંદરથી તાકાતવાન બનાવે છે અને પ્રોટીનની ઉણપને પણ દૂર કરે છે. આ ઉપાય ખૂબ જ સસ્તો, ખૂબ જ સરળ અને અત્યંત અસરકારક છે. કોઈ પણ વ્યક્તિ, ભલે તે કોઈ પણ ઉંમરનો હોય, આને અપનાવીને ફાયદો લઈ શકે છે. આને આજથી જ તમારી દિનચર્યામાં સામેલ કરો અને પોતાના પર ભરોસો રાખો. તેની અસર તમને જરૂર દેખાશે. તો મિત્રો, આજનો વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રો સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.